ગોંડલ તાલુકાના બિલિયાળા ગામમાં ધોધમાર વરસાદ, કડાકા ને ગાજવીજ સાથે વરસાદ. કેરું ઊંધી નાખી દીધી. તારીખ 13/4/2024 શનિવાર. 10 મિનિટ ત્યાં ચાલુ થયો છે. આમનામ આવ્યો તો હમણાં ખેતરોમાં પાણી નીકળી જશે બહાર. ઓલા માથે કેર પડી, મજા આવી છે તો આખો નથી જાતો. આમનામ આવ્યો તો હમણાં ખેતરોમાં પાણી નીકળી જશે બહાર. ઓલા માથે કેર પડી, મજા આવી છે તો આખો નથી જાતો.